નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Atul Chavda Educationમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું રેવન્યુ તલાટી ભરતી અંગેની મોટા સમાચાર છે. તો અહીંયા લેખિત પરીક્ષાની તારીખ છે જાહેર થઈ ગઈ છે. તો કઈ તારીખે પરીક્ષા લેવામાં આવશે અને પરીક્ષા છે ઓનલાઈન લેવામાં આવશે કે ઓફલાઈન લેવામાં આવશે તેના વિશે આપણે આજના વિડીયોની અંદરમાં વાત કરીશું. તો વાતને આગળ વધારતા પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ તો મિત્રો, હવે સમાચાર એવા આવી રહ્યા છે કે રેવન્યુ તલાટી જે ભરતી છે એ અંગેના મોટા સમાચાર છે કે લેખિત પરીક્ષાની તારીખ છે જાહેર કરી દેવામાં આવી છે. એટલે કે કયા મહિનામાં તમારી પરીક્ષા યોજવાની છે અને કઈ તારીખે યોજવાની છે તો એનું ઓફિશિયલ આપણે અહીંયા દીપક જે રાજાણી છે એ આપણી જે પોતાના ટ્વિટર ઉપર લખેલું છે કે મહેસૂલી તલાટીની પરીક્ષાનું આયોજન સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં કરવા માટે ગૌણ સેવા પસંદગી મંડળ કરી રહ્યું છે તૈયારી અને શિક્ષણ વિભાગ સાથે થઈ રહી છે અહીંયા પે વાતચીત. એટલે કે ઝોન વાઇઝ સેન્ટર મળી જાય અને વરસાદ નહીં હોય તો સપ્ટેમ્બરના પ્રથમ વીકમાં જ યોજાઈ શકે છે પરીક્ષા. તો મિત્રો, જે લોકો તલાટી મંત્રીની તૈયારી કરી રહ્યા છે તો એ લોકોને હવે સારા સમાચાર છે કે સપ્ટેમ્બરના પહેલાં જ અઠવાડિયાની અંદર તેની પરીક્ષા લેવામાં આવી જશે. એટલે કે આ જે અત્યારે આપણે જુલાઈ ચાલે છે, જુલાઈ એટલે ઓગસ્ટ પછી સપ્ટેમ્બરના પહેલાં જ અઠવાડિયામાં, એટલે જે લોકો મહેસૂલી તલાટીની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તો એ લોકો જોરશોરથી હવે પરીક્ષાની તૈયારી કરે તો એને બેટર પરિણામ મળી શકે. તો જે લોકોએ હજી પણ તૈયારી નથી ચાલુ કરી તો હવે હાથમાં એક મહિનો છે તમારા, તો એક મહિનામાં જેટલું તમારાથી રિકવર થતું એટલું રિકવર કરી લેજો અને સપ્ટેમ્બર મહિનામાં પ્રથમ સપ્તાહમાં પરીક્ષાની તૈયારી રાખજો. તો મિત્રો, આજના જે આપણે જે પ્રથમ આપણે અહીંયા જે પરીક્ષા લેવામાં આવશે તલાટીની તેના વિશે આપણે જે જણાવ્યું એ પ્રમાણે આશા રાખીએ છીએ કે સમજાઈ ગયું હશે. અને મિત્રો, વીડિયો ગમ્યો તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનો બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.